તો જે આપણે અમારે સાહેબ જે એરમિયા સાહેબ, આચાર્ય સાહેબ છે, હવે જોવા આવ્યા છે કે અહીંયા માર્ગેથી નીકળાય છે કે નહીં. હવે આટલું પાણી છે અને માર્ગને એવી બધી તકલીફ છે. આ સાહેબ, શું કહેવું છે આપણે? હાલો મિત્રો, કેમ છો? મજામાં ને એકદમ? મિત્રો, ફરી એકવાર સારામાં સારો વરસાદ, સારો વરસાદ થઈ રહ્યો છે. તો મેં કે આજનો બ્લોગ આપણે લઈ લઈએ અને વરસાદ પણ થોડોક દેખાડી દઈશું કે કેવી રીતનું વાતાવરણ છે અને વરસાદની ક્યાં સુધી પાણી આવી ગયું ને કેવો વરસાદ પડ્યો. મિત્રો, કપડાં બધા ઘરમાં સુકાઈ રહ્યા, કારણ કે 2 દિવસથી તડકો નથી નીકળવાનો, કપડાં બધા ઘરમાં છે. જે હવે તમે જોવો મિત્રો, પાણી ઠેઠ ઘરમાં વી આવ્યું છે. મિત્રો, પાણી ક્યાંથી આવ્યું તમને દેખાડી દઉં. એટલે મિત્રો, આ જો ઉપરથી પાણી, સામેની સાઈડનો વરસાદ હતો તે વરસાદ સારામાં સારો વરસાદ છે. તે સામેની સાઈડથી પાણી આવવાથી અહીંયા પાણી ઉતર્યું. જો આપણો પડદો પણ પલળી ગયો છે ને ઉપરથી બીજા માળેથી પાણી આવી રહ્યું છે અને દાદરે ઉતર્યું છે. ક્યાં સુધી વી આવ્યું મિત્રો તમને દેખાડું તો જો જવારા પડ્યા ત્યાંથી અહીંયા ઘર સુધી તમને દેખાડ્યું, ઘરમાં હોતા પાણી આવી ગયું મિત્રો. હા, તમે જોઈ શકો છો, અરીસાની અંદરથી તમને હું દેખાડી રહ્યો છું. આવી રીતનું કંઈક પાણી આવ્યું છે. આ તો કીધું કે વરસાદ તમને દેખાડું રો. હા, જો હું દાદરેથી ઉપર વી આવ્યો, ફોન પણ બંધ કરવો પડે પહેલે નહીં. આવી રીતનું રેટ ક્યાંથી પાણી આવે? જો આ આપણે જે દાદરાનો ગેપ મૂક્યો મિત્રો, ત્યાંથી લઈને પાણી આવી રહ્યું, એટલું પાણી ઘરની અંદર ઉતરે છે. જોવો તમે, આ બધું પાણી પાણી કરી મૂક્યું અને વરસાદ એટલો પડી રહ્યો છે કે હવે તમને મિત્રો વરસાદ પણ દેખાડી દઈશું. અહીંથી આપણે થોડું ખુલ્લું કરીએ ને દેખાડો ને કે તમે નજર પોગે ત્યાં સુધીનો વરસાદ થોડું ખુલ્લું કરીને દેખાડી દઉં. જો વાડિયું મિત્રો ભરાઈ રહી છે પાણીની. અને બીજો વરસાદ 2025ની અંદર આપણે મિત્રો પહેલો વરસાદ દેખાડી દીધો તમને સારો, અને વરસાદનો બીજો રાઉન્ડ તમને દેખાડી દઉં. તો શું કરે
આ કેટલો વરસાદ! પેલા બધાને જય માતાજી.
અને
આમ જો કેવો વરસાદ, કારખાને જવું એ પણ જવા નથી દેતો વરસાદ.
ક્યાં તો શું કરતી હતી?
આ પાણી બહુ જ આવે છે દાદરેથી.
એટલે પણ ઘર બધું પાણી પાણી કરી મૂક્યું મિત્રો. ઘરમાં તને પાણી થઈ રહ્યું, જોવો તમે, ઘરમાં તળાવ થયું, ઘરમાં ગરી ગયું,
કેવું પાણી હાલ્યું જાય છે જુઓ તો.
ઘરમાં થઈ ગયું પાણી પાણી.
બહુ જ વરસાદ આવે છે. કારખાને જવું છે પણ વેન ચાલુ થઈ જાય એટલે નથી જવાનું.
વરસાદ બહુ વેણું ચાલુ થઈ જાય છે,
ચાલુ થઈ જાય એટલો વરસાદ આવે છે.
બરોબર. એ તો તારે ન જવાય. આ ઘરમાં પાણી કાઢે. હા,
ના ના, પાણી આવી ગયું.
પાણી ન કાઢતી જાય હાય હાય.
આઈતે આઈતે જાય જાય એને જવા દો ભાઈ. પાણી પાણીને રોક્યા ન રોકાય, બધે પાણી પાણી કરી મૂક્યું ભાઈ. ગોયા કાઢ્યા એમ કેવું હોય તો કહેવાય, કારણ કે હું ને પ્રદીપ બે જોવા જ આવી પાણી. પ્રદીપ જોવા જઈશું ને? રાધેની જીંગર ગયા હે, આગળ જે ગઈ છે. અને વરસાદનું તમને મિત્રો ખાસ તો ઘણી બધી વાત કરી, પણ તમને દેખાડ દઉં કે નજર પોગે ત્યાં સુધી પાણી આ જોવા જવાનું કે હાલ એવું છે કે નહીં, કેવું વાતાવરણ છે મિત્રો. એની પહેલાં પણ આપણે એક વિડીયો વરસાદનો લીધો હતો, પણ આજે ફરીને તમને દેખાડી દે. જુઓ બજારમાંથી પાણી આવી રીતનું હાયલું આવે છે અને વરસાદ પુષ્કળ અને ધરવનો વરસાદ મિત્રો, ધાયરાબાઈનો વરસાદ, પાણી પાણી. આ કોઈથી પાણી ન ભરવાનું, ત્યાં સુધી પાણી આવી ગયું છે. પણ તમને દેખાડી જો આપણે આગળ આ માર્ગમાં પાણી ભર્યું છે. અમે જોવા જ આવી સાહેબોને શિક્ષક નિશાળેથી ઘરે જવાનું છે, એટલે માર્ગમાં પહેલાં ચેક કર્યું પાણી જાય ને. અમારે એરમિયા સાહેબ છે અને ધીરુ સાહેબને બધા જોવા જ આવી માર્ગે ક્યાં કેટલું હાલે એવું છે, કારણ કે એમને રાણપુર જવાનું છે મિત્રો. અને પાણી વધુ પડતું આવી ગયું છે, તમે જોવો આજે હેરાબારનું પાણી આવી ગયું છે, એટલે જોવા જઈએ પહેલાં જોઈ આવી કીધું. છોકરા આગળ નહીં રહ્યા છે એ પણ જોવાના છે. આ મિત્રો જોવો હાલે તમે છત્રી લઈને નીકળ્યો વરસાદનો. અમે કે લાવો આજે જોતા આવીએ આપણે. આ બધી જગ્યાએ જો ક્યાંથી પાણી જાય એ જ નક્કી નથી. હવે ભીમભાઈ આમથી આવી રહ્યા હે, ખાસ કરીને જોઈશું તો જો એ પણ ચેક કરવા ગયા હતા ને જોઈને ગયા હે. હજુ લગભગ 5 ચડાવો પડે મિત્રો, કારણ કે નકર પલ્લી જશું પાછા. એકદાન તો નહીં આવ્યા. ભીમભાઈ કેટલું પાણી હે? એલા ક્યાંય હમાણું થઈ રહ્યું, પણ ગામ તણાય એવું છે. મુનાભાઈનું કેવું એવું છે જે ગામ તણાણું. એલા ધરવનો વરસાદ કેવો લાગ્યો મુનાભાઈ?
બહુ સારું લાગ્યું. ધરમનો વરસાદ આવ્યો ને કપાઈ
આપણે બીજો ધરવનો વરસાદ કા ફરીને એકવાર. અને બીજા એક શિક્ષક આવી રહ્યા છે જે જવા માટે જોવા આવ્યા છે કે અહીંયા નીકળે છે કે નહીં. સાહેબ કેમ લાગ્યું, નીકળી જવાય છે ને? રાત રોકાય છે સાહેબ અમારે એવું લાગે. અને ભીમભાઈ પણ ઓરે પહોંચી ગયા છે મિત્રો. આ તમે જુઓ, હા એટલો વરસાદ એકેદાન નથી આવ્યો, એટલો વરસાદ આવી ગયો છે. હા કાંઈ તરતા આવડી ગયો કે નો આવડ્યું? આ ઘણું તાણ કરે છે.
પાણી ઘણું જાય છે. મિત્રો, આપણે જોવા જઈએ, આપણે અમારે સાહેબ જે એરમિયા સાહેબ, આચાર્ય સાહેબ છે, હવે જોવા આવ્યા છે કે અહીંયા માર્ગેથી નીકળાય છે કે નહીં. હવે આટલું પાણી છે અને માર્ગને એવી બધી તકલીફ છે. આ સાહેબ, શું કહેવું છે આપણે?
અત્યારે એવી પરિસ્થિતિ છે, ચારે બાજુ કોઈ દિશામાંથી નીકળાય એવું નથી.
ગમે એ બાજુ તમે જાઓ, પાણી પાણી. આટલો વરસાદ પડવાથી
ચારે બાજુ પાણી જ પાણી છે.
બધી બાજુ પાણી પાણી છે. એ આ અમારે સ્કૂલના આચાર્ય સાહેબ હતા જે એરમિયા સાહેબ, અને આ કુકડિયા ધીરુ સાહેબ છે, જે પાણીની અંદર મિત્રો પહેલાં જોવાય છે કે નીકળાય છે કે નહીં રાણપુર જવા માટે. બચ્ચા માટે ફૂલ મોજમાં છે. છોકરા છોકરા જોવો તમે.